તમે લોન આલી આલી અને આ ગોમડોની પથારી ફેરવી નાખી એ ખબર હ?
આ સવિતાબેન ને કવિતાબેન નું ઘર કઈ બાજુ? એટલે ભાઈ, આ સવિતાબેન ને કવિતાબેન નું ઘર?
આ વિક્રમ પ્રદીપ કહે ને.
હા હા.
એ ઉપર ફૂલ થઈને છે.
એવું?
ઓવા.
પીધેલા?
ઓવા, ઉપર જશે ને મારશે.
લોન શું હાલ? જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે.
એ વિક્રમભાઈ ઓર પ્રદીપભાઈ?
हाँ, यही से विक्रम भाई तो से।
એટલે સવિતાબેન ને કવિતાબેન નું ઘર?
હા.
ठीक है। હે જ? હા, હે જ. એ ભાઈ.
હા.
સવિતાબેન ને કવિતાબેન.
નહીં ખબર.
अबे साले।
અરે એ ભાઈ, એને ઉઠ, નહીં ખબર એટલે.
હા. હા.
પી પીને થોડું હોય એમ હું જે થોડો રાગ આવશે. લોનો લેવાની હોય તો હાલ લાગે હે. પેલા એના સાહેબ ને મોકલે, તમે ધમકી આજ કે બૈરાન લોન શું લેવા આલો? ઉઠ ભાઈ, ઉઠ. એ પ્રદીપભાઈ, ઉઠ, બેઠા હતા, હપ્તા માટે કેવા આવ્યો હું. પ્રેમથી સમજાવું તો બેઠા હતા.
अच्छा।
સવિતાબેન ને કવિતાબેન ને જે લોન લીધેલી એના હપ્તા માટે વચ્ચે સાહેબ આવીને ગયેલા, બરાબર? તમે એમના હપ્તો આલે નહીં આલે? નહીં આલે?
शाबाश बेटा।
બરોબર.
अभी मजा आएगा ना भिड़ू।
હા, મજા આવે. હા, મજા આવે.
લે કયો તો વેરાએ ઊંઘ આવી હોત પથારી પર ચિયો. અલ્યા તું હા નોનકા.
હા ભાઈ, આવું કરાય? હું તો પીધેલું ઉતરી ગયું.
શું થાય?
કોક આવ્યો આપડે કે આપણો બૈરાન પૂછે.
મશ્કરી જ નહીં કરી આપણા બૈરોની?
એમ પૂછે કે સવિતાબેન ને કવિતાબેન કઈ ગયો એમ કે.
એ કોણ સવિતાબેન ને કવિતાબેન?
એટલે આપણા બેન બૈરાનું નામ દે પેલો.
ઓ ભાઈ, 4 મહિનો હી રિહેન નાઈ ગયો, અમે તો નોમય ભૂલી ગયા.
ठीक है।
આપણા બૈરોનું નોમ?
એ આપણો જ બૈરો.
હારું, મને તો યાદ જ નહીં. શું થયું?
યા તો કરો એક.
अभी मैं गाली नहीं दे सकता।
प्रभु हे प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
છે બધા.
બરોબર હવે.
હમ.
હવે આપણા બૈરાનું પૂછતો હતો.
કોણ હા, કોણ હાલ્યો?
એટલે ભાઈ, મેં જે લોન આપી.
પણ અમારા બૈરાનું કેમ પૂછતો તો? લોન આલી એટલે પછી મફત આલેલી?
મફત તો નથી આલી ભાઈ. હું તમને ભાઈ કહીને વાત કરું છું મારા સાહેબ.
બોલ મિત્રો.
વિક્રમભાઈ તમારું?
એ મારું નામ નોનકા, મારું નામ શું?
વિક્રમ.
હા.
મને લાગે હે આ પૈસા લઈને હે ને બૈરો અમને જલસા કરવા લાગે એવું લાગે લોન લઈને.
अब तू गया बेटा।
એટલે વિક્રમભાઈ, એટલે સવિતાબેન ને કવિતાબેને જે લોન લીધી.
ઓ ભાઈ, યાદ આવી ગયું, અમારો જ બૈરો હો. 4 મહિનાથી રેન જતો રહ્યો હો. પેલા સાહેબને મેં ચોખવટ કરેલી કે જો તમારે લોન રિકવરી કરવી હોય તો અમારો બૈરો જે રિહેન જતો રહ્યો હો એને તેડી આવો. અમે ખોટું કહ્યું?
તમે સાચી વાત કરી તમે.
હવે બીજી એક વાત, ખોટું ન લાગે તો એક વાત કરું?
ના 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 ના, મને ના લાગે, અમારો ધંધો હોય યાર. અમારે તો તમારા જેવા હજારો.
પણ તમને બીજો કોઈ ધંધો જ ના આવડ્યો આ લોન આલવા સિવાય? તમે લોન આલી આલી અને આ ગોમડોની પથારી ફેરવી નાખી એ ખબર હ? કારણ કે તમે શું કરો એ ખબર? તમારી જોડે કરોડો રૂપિયા હોય એટલે ગોમડામાં જવાનું અને પછી 8-10 મહિલાઓ ભેરી કરવાની અને પછી કહેવાનું કે તમને અમે લોન આપીએ છે, 20,000 રૂપિયા લોન આપવાની, એમાં તમારે વીમો કાપવાનો, 16,000 રૂપિયા આપો અને 25,000 રૂપિયા તમે વસૂલો, એવો 10 બૈરો ભેરો કરો એટલે તમારું તો વ્યાજનું કામ થઈ ગયું. ગોમડાવાળા ભલે ભિખારી થઈ જતા.
इतने तेजस्वी लोग हैं।
વાત સાચી હે કે ખોટી એમ કહો તમે? તમે તમોના તો જે બ્રાન્ચમાં તમે બ્રાન્ચમાં નોકરી કરતા હશે તો તમને પગાર આલી દીધો, પણ તમે ગોમડો ખાલી કરી નાખ્યો લોનો આલી આલી.
એટલે ખોટો તો બૈરો એટલે આમાં. એટલે શું અમે આ લોન આલી એમાં તમારો બૈરો જતો રહ્યો?
તો શોમાં જતો રહ્યો? બૈરો એ લોન આપી, શું થયું પ્રોબ્લેમ?
એમ નહીં, તમે એલા આગલા સાહેબને આ રીતે જવાબ આલ્યો. આજે મારે એ સાહેબને હું ઉપરી હું એનો બ્રાન્ચ મેનેજર તરીકે, તો મારે આવવું પડ્યું જાતે. મને સાચું નતું લાગતું એ ભાઈનું. એ ભાઈ, એ ભાઈ,
પણ નોનકા કોક મહેમાન આવ્યો, ઢંગે બેસને આમ.
એ ભાઈ, આમાં આલી કે ના આલી વિક્રમભાઈ, મારી વાત સાંભળો તમે.
હા. હમ.
અને ભૂલ કદાચિત લોન આલવાથી જો તમારો બૈરો જતો રહ્યો હોય, પણ મારે થોડું ઉપર એવો જવાબ અલાશે. તમે જે કહી એ વાત મને યોગ્ય લાગી.
કેમ ના લાય? હોબરો, હવે વચ્ચે એક વિડીયો આવેલો, યાદ હે તમને? ટ્રેક્ટર ખેંચવા સાહેબ ગયેલા અને એમને દશામાં આવી ગયેલો પેલો માતાબેન. તો શું કહેતા, માડી હું શું કહું કે હવે કે તમે હજુર હાજરા હજુર હો, પણ મારા ઉપર સાહેબને શું જવાબ આલવાનો?
તો
એમ તમે આલ દેજો જવાબ.
એવું ના ચાલે વિક્રમભાઈ.
એવું ના ચાલે.
મોટા ભાઈ,
હા.
આ તમે લોન
બૈરા પી
જો ભાઈ, હું શું કહું, બીજી વાત ઠીક છે.
દારૂ પીધો હો ભાઈ, આ નોનકાના મોઢા ઉપરથી ખબર પડી જાય.
ના ભાઈ, અમે તો સ્વામિનારાયણ ભગત છો.
મારે વધારે નહીં,
આપડે કોઈ દાડો દારૂ પીધો?
આપણો બૈરા પી દેવા આપણે.
કારણ કે અત્યારે હું મારે લેવાના તમારી જોડે, એટલે મારે ભયા બાપા કરવા પડે.
ઓ ભાઈ, વાત સાચી છે, પણ જો એક પોઈન્ટ તમને સમજાવું કે તમે લોકોએ ગોમડો કઈ રીતે ખાલી કર્યો એ આજથી 25 વર્ષ પહેલો કોઈ દાડો કઈ લોન મળતી નથી, તાણે અમે સુખી હતા. અને બીજું કે હારું તમે ફટ દઈને લોન આલ દો હો. બેંકમાં તો ટોગા ગહાઈ જાહે તોય લોન નહીં આલતા, અને તમે ફટ દઈને લોન ચમ આપો હો? વ્યાજનો દર વધારે આલો હોય એટલે. લો બોલો, હવે કશું કેવું નોન કશું કેવું?
કશો વાંધો નહીં.
એટલે હું તો એમ કહું કે તમે ગોમડાની અંદર લોન આપવાનું બંધ કરી દો, ગોમડાનો વિકાસ થવા દો, કારણ કે તમે ગોમડાનો વિકાસ જ નહીં થવા દેવાના.
મોટા ભાઈ,
હા, ના મરાય ના. આપણા ઘેર મહેમાન આવ્યો એટલે મહેમાન એટલે ભગવાન બરોબર, આપણે લોન ભરી દેવાની હે, એનો વાંધો નહીં. પણ હવે પછી તમે લોન જો અમારા ગામમાં કોઈને આલી કો, તમે લખીને આલો કે આખા ગુજરાતમાં કોઈને લોન નહીં આલી.
મને જવાબ મળી ગયો તમારો. ચલો નીકળું.
ભાઈ, બૈરો બૈરો પી લેવા.
બસ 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 બસ. આ હાલીને બહુ મોટી ભૂલ કરી છે.
કશું ભૂલ કરી નહીં સાહેબ. લો એક પેક મારતા જાઓ. અરે લો, અરે એક પેક તો મારો.
તો નમસ્કાર મિત્રો, આ વિડીયો જે લોન વાળો જે બનાવેલો એ માત્ર મનોરંજન માટે બનાવેલો, સમાજને અને દુનિયાને પણ આ વિડીયો વિશે કંઈક શીખવા મળે તે માટે પણ બનાવેલો.
તો મિત્રો, ખાસ આ વિડીયો એક સમાજને અનુલક્ષીને જ બનાવેલો છે, કારણ કે દરેક ગામડાઓની અંદર આ લોન એક એવી વસ્તુ છે કે દરેકના ઘરે 4થી 5 લોન લીધેલી હોય છે. તો મિત્રો, આ લોન ઉપર એક એવો પ્રતિબંધ મૂકો કે જેથી કરી આપણો સમાજ જે પ્રગતિના પંથે જઈ રહ્યો છે તો એ પાછળ તમે લઈ ગયા છો, બરાબર? તો આપણો સમાજ જે રહ્યો એ તમે લોન મુક્ત કરશો તો જ પ્રગતિના પંથે જશે, નહીતર તમારો સમાજ જે છે ને એ પાછળનો પાછળ જ જતો રહેશે. તો બોલો, તમે શું કહો છો વિક્રમભાઈ?
જય રણછોડ. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, પરંતુ અમે એક સમજવા જેવી વાત એ છે કે કોઈ પણ જગ્યાએ કોઈ લોન લે તો અમે શું જરૂરિયાત હોય ને તમે લોન લો, આખી વસ્તુ અલગ હ. પરંતુ અત્યારે આપણે શું થઈ ગયું કે જરીક જ જરૂરિયાત પડે કે હેડો ભાઈ, અમે તો લોન લઈને બધી વસ્તુ પતાવી દઈશું. કાં તો કે સામાન્ય તમારે કથા કરવી હોય તો કે લોન લઈ લઈએ, આ કરવું હોય તો કે લોન લઈ લઈએ. એટલે કશું કોમ ના હોય તો અત્યારે બધા લોન લઈ લેતા હોય અને એ લોન તમારાથી ચૂકવાતી નહીં, કારણ કે સામાન્ય માણસ આમાં શું થાય, એક લોન લે એટલે એ ભરવા માટે બીજી લોન લે, બીજી લોન ભરવા માટે ત્રીજી લોન લે, એમ લોન વધતી જાય વધતી જાય. એટલે અને એનું વ્યાજ કેટલું થાય એ આપણે જાણતા નહીં. 20,000ની લોન હોય તો તમારે 26, 27, 28 હજાર ભરવા પડે. એવી પોચ લોન હોય તો સમજી લો કે વર્ષનું તમારે 50થી 60 હજાર રૂપિયા વ્યાજ થતું હોય, તો તમે આટલું બધું વ્યાજ ભરવાના નહીં ને ઊંચા આવવાના નહીં. એટલે ગામડાની અંદર ખાસ એક વિનંતી છે કે આ લોન ઉપર પ્રતિબંધ આવવો જોઈએ. લોન ખરેખર મળવી જ ના જોઈએ. આપણને બેંકમાંથી કેમ લોન નહીં મળતી? એનું કારણ એ છે કે બેંકમાં આપણી જોડે બધો ડોક્યુમેન્ટ મોગે, જ્યારે અહીં તો સીધું તમારી જોડે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ હોય, ફટ દઈને લોન આપી દે, કારણ કે એનો વ્યાજ દર વધારે. બરોબર.
વિક્રમભાઈ, બીજું કે આપણે 1000 રૂપિયા કદાચ કોકની જોડે જોઈતા હોય ને, કદાચ જતા રહ્યા હોય તો કોકના ઘેર,
હા, તોય નહીં મળતા.
એટલે કે ક્યાંક કાલે મારા હપ્તો.
અરે પહેલી તારીખથી 10 તારીખ સુધીમાં એટલા બધા હપ્તા હોય કે વાત જ જુદી હે. એટલે લોન પર તો પ્રતિબંધ આવે એવું આપણે વિનંતી કરીએ. અને ગવર્મેન્ટે પણ આમાં કંઈક સાથ અને સહકાર આલવો જોઈએ ગામડાને કે આ રીતે લોનવાળા ચક્રવૃદ્ધિ વ્યાજ જેવું વ્યાજ ચૂકવે અને ગરીબ માણસ ગરીબ થતો જાય. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો.